પેટ્રોલ ડીઝલના ભાવમાં બે રૂપિયાનો ઘટાડો, લોકસભા ચૂંટણી પહેલા જનતાને રાહત. લોકસભાની ચૂંટણી પહેલા જનતાને પેટ્રોલ ડીઝલના ભાવમાં રાહત મળી છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડાની માહિતી આપી હતી. ત્યારે વિશ્વ મુશ્કેલ સમયમાં પસાર થઈ રહ્યું છે. વિકસિત અને વિકાસશીલ દેશોમાં પેટ્રોલના ભાવમાં પચાસ પોઈન્ટ બોતેર ટકાનો વધારો થયો હતો અને ઓગણીસો તોતેરથી પચાસ વર્ષમાં સૌથી મોટી તેલ કટોકટી હોવા છતાં આપણી આસપાસ ઘણા દેશોમાં પેટ્રોલ ઉપલબ્ધ ન હતું. મોદીજીની દીર્ઘદ્રષ્ટા અને સરળ નેતૃત્વના કારણે મોદીના પરિવારને કોઈ નુકસાન ન થયું. ભારતમાં પેટ્રોલના ભાવ વધારવાને બદલે છેલ્લા અઢી વર્ષમાં તેમાં ચાર પોઈન્ટ પાંસઠ ટકાનો ઘટાડો થયો છે. ભારત એકમાત્ર એવો દેશ હતો જ્યાં પેટ્રોલ ડીઝલના ભાવ વધ્યા ન હતા, પરંતુ ઘટ્યા હતા. મોદીજી વડાપ્રધાન બન્યા તે પહેલા આપણા સત્યાવીસ દેશોમાં ક્રૂડ ઓઇલ ખરીદતા હતા, પરંતુ તેમના નેતૃત્વમાં આપણે દેશવાસીઓને સસ્તું પેટ્રોલ, ડીઝલ અને ગેસ આપવા માટે આ મર્યાદા વધારી દીધી. એટલું જ નહીં, વડાપ્રધાન મોદીએ નવેમ્બર બે હજાર એકવીસ અને મે બે હજાર બાવીસમાં બે વખત પેટ્રોલ અને ડીઝલ પરની સેન્ટ્રલ એક્સાઇઝ એક્સાઇઝમાં ઘટાડો કર્યો હતો. સામાન્ય લોકોનું કહેવું છે કે ઇલેક્શન પત્યા બાદ રૂપિયાના બદલે ચાર રૂપિયાનો ભાવ વધારો કરે તો નવાઈ નહીં, પરંતુ હાલ આ ઘટાડો થવાથી સામાન્ય લોકોના પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થતાં રાહત અનુભવી હતી.